અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે અત્યાધુનિક સરકારી હોસ્પિટલનું નિર્માણ થયું છે, જેનું લોકાર્પણ રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. બે વર્ષથી નિર્માણાધીન હોવાથી હંગામી ધોરણે શહેરથી ત્રણ કિલોમીટર દૂર ખસેડાયેલી હોસ્પિટલના કારણે દર્દીઓને થતી હાલાકી હવે દૂર થશે. આ નવીન હોસ્પિટલમાં ત્રીસ બેડની સુવિધા સાથે ડાયાલિસિસ, દાંત, ફિઝિયોથેરાપી, એક્સરે, બાળકોનો વિભાગ અને બ્લડ સ્ટોરેજ યુનિટ જેવી અદ્યતન સુવિધા ઉપલબ્ધ છે. લોકાર્પણ પ્રસંગે મંત્રીનું બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને મહાનુભાવો દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા, અતુલ કાનાણી, જનક તળાવિયા સહિતના આગેવાનો અને તબીબ સ્ટાફ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આગેવાનોએ આરોગ્ય મંત્રી સમક્ષ સિવિલ અધિક્ષકની ખાલી જગ્યા પર વહેલી તકે એમએસની નિમણૂક કરવાની માંગણી પણ કરી હતી.
આ જ દિવસે ધારીની અંદર પણ સરસ મજાના હોસ્પિટલનું આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એટલે આજ વિધાનસભાને બે સુંદર સારી સગવડો ધરાવતા બંને હોસ્પિટલ્સ મળી રહ્યા છે અને આ આરોગ્યની સુવિધાઓ ક્રમશઃ વધતી રહે તેના માટે રાજ્ય સરકારે હંમેશા તેના એક્શન પ્લાન પ્રમાણે દર વર્ષે કેટલા પીએચસી, સીએચસી, સબ સેન્ટર અને આરોગ્યની સુવિધાઓ વધારવા અને સાથે લેબોરેટરી ટેસ્ટ વધારવા માટેની પણ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર કરી રહી છે. બહુજન હિતાય બહુજન સુખાયના મંત્ર સાથે આ ચાલતી ભારતીય જનતા પાર્ટી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકાર આરોગ્યને પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં હતા ત્યારથી જ એનું મહત્વ સમજતા હતા અને મહત્વ આપતા, અને એના કારણે આજે એક એવું નેટવર્ક બે હજાર અગિયારની વસ્તીના પ્રમાણે નહીં પરંતુ બે હજાર પચીસની વસ્તી પ્રમાણે એ આરોગ્યની સુવિધાઓ પહોંચાડવાનો પ્રયત્ન પરિણામલક્ષી આ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. તમે ચિંતા ના કરો, ક્રમશઃ જેમ ડાયાલિસિસ સેન્ટરની વાત થઈ એમ ખૂટતી કોઈ પણ સુવિધાઓ અહીંયા લાગે એ તમામ પૂરી કરવા માટે રાજ્ય સરકાર હું ચોક્કસ જોઈ લઈશ. તમે મારું ધ્યાન દોર્યું છે એટલે અહીંયા કયા પ્રકારની સુવિધાઓ અને કેટલી કેટલા વિષયો મારા પણ ધ્યાને આવ્યા છે. ચોક્કસ એ ગ્રાઉન્ડ ફિલ્ડની અંદર એ આપણે નોલેજ આપેલી છે, એટલે એમાં ખૂટતી સુવિધાઓ અને ખૂટતી લેકિંગ જે પણ કોઈ સારવારની અભાવ દેખાશે તો બોલાવી અને ચોક્કસ સૂચના આપી અને એ વિષયો અમે પૂરા કર્યા. સારવારની અંદર આમ તો પીએમજેવાયમાં તમામ પ્રકારની સુવિધાઓ નિઃશુલ્ક આપવાનું પ્રોવિઝન છે, પણ આવો કોઈ વિષય હશે તો ચોક્કસ હું ધ્યાને લઈશ. તો તમે કહ્યું છે એટલે ચોક્કસ જતાની સાથે આખું ઇન્સ્પેક્શન પણ આપણી ક્વોલિટી.
ડોક્ટરો અવેલેબલ થતાની સાથે હમણાં જ જો તમને ખબર હોય તો રોગી કલ્યાણ સમિતિમાં પણ એના પાવર્સ આપણે વધાર્યા છે અને સાથે સાથે સીએમ સેતુની અંદર જે બહારના ડોક્ટરો કે વિઝિટિંગ ડોક્ટરો તરીકે અહીંયા ત્રણ કલાક આવીને સેવા આપે, એમના પણ રેટમાં ઘણો બધો મોટો વધારો કર્યો છે. એટલે સ્વાભાવિક અહીંયાની રોગી કલ્યાણ સમિતિ નક્કી કરે કે અહીંયા મારે ઓર્થો કે પીડિયાટ્રિશિયન કે ગાયને કે બીજા કોઈ ડોક્ટરોની સુવિધાની જરૂર છે, તો ચોક્કસ એમને બોલાવીને આપી શકે. જે સેન્ટરમાં વર્ગ એકના અધિકારીઓ માટે નું જે મહેકમ છે એ પણ ડોક્ટરો પ્રાપ્ત થતાની સાથે જ મળશે. અત્યારે જીપીએસસી ની અંદર આખી પ્રક્રિયા ચાલી રહી છે, એમબીબીએસ ડોક્ટર અને સાથે પીજી ડોક્ટર, જેને આપણે વર્ગ એકના તબીબી અધિકારીઓ કહીએ છીએ, એ મળતાની સાથે આપણે ગુજરાતમાં આપીશું અને સેચ્યુરેશન પોઈન્ટ પર પહોંચી શકાય એના માટે રાજ્ય સરકારનો સરસ પ્રયત્ન છે.